Surat શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ યથાવત છે, જો કે ડિસ્ચાર્જ રેટ ઓછો થઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે મંગળવારના રોજ નવા એકસો સાહીઠ પોઝિટિવ કેસ આવતા કુલ આંક અડતાલીસ હજાર છવ્વીસ થયો છે. તો કોરોનાથી વધુ એકનો મોત સાથે મૃતાંક એક હજાર એકસો તેર થયો છે, જ્યારે કોરોનાને માત આપનારાઓની સંખ્યા પિસ્તાલીસ હજાર આઠસો સાત પર પહોંચી છે.
Surat શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ યથાવત છે. જોકે નવા કેસ સામે ડિસ્ચાર્જ રેટમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. મંગળવારે Surat મનપા અને જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે Surat શહેરમાં એકસો અઠ્ઠાવીસ અને જિલ્લામાં બત્રીસ મળી કોરોનાના નવા એકસો સાઠ કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક ચાલીસ હજાર છવ્વીસ થયો છે. આ સાથે શહેર જિલ્લામાં વધુ એકના મોત સાથે કોરોનાથી મૃતાંક અગિયારસો તેર થવા પામ્યો છે. Surat શહેરમાં એકસો સત્તાવીસ અને જિલ્લામાં છવ્વીસ મળી કુલ એકસો ત્રેપન દર્દી કોરોનાના માતા સાજા થવા પામ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા પિસ્તાલીસ હજાર આઠસો સાત થવા પામી છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા અગિયારસો છ છે, જેમાં Surat સિટીમાં કુલ પાંત્રીસ હજાર આઠસો સોળ કોરોના પોઝિટિવ કેસમાં આઠસો ત્રીસના મોત થવા પામ્યા છે, જ્યાં જિલ્લામાં કુલ બાર હજાર બસો દસ કોરોના પોઝિટિવ કેસમાં બસો ત્યાસીના મોત થવા પામ્યા છે. Surat સિટીમાં ચોત્રીસ હજાર એકસો બોતેર અને Surat જિલ્લામાં અગિયાર હજાર આઠસો સાત દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે, જેથી તેના ઘર વર્તુળમાં ખુશી વ્યાપી જવા પામી છે. Azhar Qureshi, T twenty news.